સાંતલપુરમાં હલકી ગુણવત્તાનો રોડ તૂટી જતા હાલાકી. સાંતલપુર તાલુકાના કચ્છ કેનાલનો રોડ ફાંગલી અને ઝઝામને જોડતો માર્ગ તૂટ્યો. સાયફન નજીકનો રોડ તૂટી જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. ગ્રામજનો દ્વારા અનેક રજૂઆત બાદ કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. કચ્છ કેનાલનો ફાગલી ગામથી ઝઝામ તરફ જતા ડામર રોડ ઉપર ઠેર ઠેર મસમોટા ગાબડા પડી ગયા. આ માર્ગ પર અનેકવાર બાઇક ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. માર્ગ બિસ્માર હોવાથી મોટા ખાડાઓને કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બાઇક ચાલકો ઘણીવાર આ માર્ગ પર પટકાતા હાથપગ ભાંગ્યા હોવાના કિસ્સા પણ બન્યા છે. રોડ પર મોટા ખાડાઓને કારણે પસાર થતા વાહન ચાલકો અને ખેડૂતોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માર્ગ અને મકાન વિભાગને અનેક રજૂઆતો કરવામાં આવી છતાંય કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે આ રોડ નવો બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.